નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News પર આપનું હાર્દિક સ્વાગત છે. કહાનવા ધરમપુરામાં વેરાઈ માતા તથા બહુચર માતા અને મેલડી માતાજીનો માંડવો રાખવામાં આવ્યો હતો. આ માંડવાના મુખ્ય આયોજક ભુવાજી રમેશભાઈ તથા મહેશભાઈ, ફતેહસિંહભાઈ, દલપતભાઈ, ટીનાભાઈ, મેલસંગ રઈજીભાઈ, મુકેશભાઈ રઈજીભાઈ તથા સમસ્ત સોલંકી પરિવારના સહયોગથી આયોજન કર્યું હતું. જેમાં આજુબાજુના ગામના ભુવાજી તથા ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં હવન પૂજા કરી માતાજીના ભંડારાની પ્રસાદીનો લાભ લીધો હતો. ત્યારબાદ ખેડાસાથી આવેલા રમેશભાઈ તથા કિરણ ખેડાસા દ્વારા રાતે માતાજીની રેગડીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. Patvi Gujarati News સહતંત્રી મનુભાઈ ગોહિલ.